આ મહાદેવ ભોળિયાનાથનું જ્યાં ગુણગાન થઈ રહ્યું છે અહીંયા બાપુ શબરીની આ ભજનની કડી મેં ગાય, ગીતની કડી હિન્દીમાં ગાય. ભજનની શું તાકાત હશે? રામ અને લક્ષ્મણ જાનકીનું હરણ થયા પછી જ્યારે ધીમા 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 વનમાં ધીરા ધીરે હાલ્યા જાય છે, હરણાઓને પૂછે છે, વગડાઓને પૂછે છે, વનને પૂછતા જાય છે અને આગળ આવે છે. એમાં એક સ્થળ આવીને ઉભું રહ્યું એટલે લક્ષ્મણજી અને રામ હારે હાલ્યા જાય. રામને લક્ષ્મણજીએ કીધું કે પ્રભુ આ શું છે, આપણે કઈ જગ્યાએ આવી ગયા? કા તો કે આ નદીની માલિકોર સિંહ, વાઘ અને હરણા અને સસલા, નાગ, ઉંદર અને નોળિયા આ બધા એક હારે પાણી પીવે છે, એકાબીજાને નુકસાન નથી કરતા, એકાબીજાને નડતા નથી. ક્યાં આપણે આવ્યા? એ વખતે ભગવાન રામે કીધું, લક્ષ્મણ, શબરીની ભક્તિએ પ્રકૃતિને ફેરવી નાખી, હવે કોઈ કોઈનો શિકાર નથી કરતું. ભલા માણસ, શું તાકાત છે ભક્તિની? હા, પ્રકૃતિના નિયમ બદલી જાય એ ભજનમાં તાકાત છે. અને એક હાથમાં માળા હોય અને એક હાથમાં તરવાર હોય, ભજન કરી શકે. માઈ કાંગલાના કોઈ દી મંદિર ન થાય ને એની વાતો જગતના ચોકમાં ન રહ્યો. હા, એટલા માટે મારા પિંગલસિંહ બાપુ કહે છે, સોના પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, સોના પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ભોલે ચડવાનું, પૂછે તાનું, ગભરાવાનું, ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, નામંદાનું કામ નથી. અહીંયા મારે થોડા ગીતો એટલે બે પ્રસંગો કહેવાય, એટલી બધી સંખ્યામાં બધા બેઠા, માતાઓ બહેનો ઘણી સંખ્યામાં બેઠા છે. કારણ પેલી જવાબદારી માની છે. હું તો માવડીઓને કહું, તમારા દીકરી દીકરાઓને અઠવાડિયે એકાદી વાર્તા સંભળાવજો, શિવપુરાણમાંથી સંભળાવજો, રામાયણમાંથી, મહાભારતમાંથી, ગીતામાંથી કે ગામડાની લોકકથા. અનુપમા ઓછી જોવાય કાંઈ વાંધો નહીં, એ જરાય દુખી નથી, તમને લાગે છે. ભારત વર્ષની જે પરંપરા છે, અમેરિકા ભલે આજે સુપર પાવર હોય, કાલે ભારત પણ સુપર પાવર બનશે, પણ જે આપણી ધરોહરના આપણા સંસ્કાર, બાપુ કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, એ ભારત વર્ષની ધરતી છે. એ ઉજળા ઇતિહાસોને પોતાના ખમીરથી, પોતાના લોહી રેડી રેડી અને ભારતની ધરોહરને, પરંપરાને. અહીંયા શંકરાચાર્યજીનો ફોટો છે, એક શંકર ને બીજો શંકર. સાહેબ તમે ઈ જે ધરોહર છે એને વાંચી તે ગાંડા થઈ જાય કે આ ભારત વર્ષ છે.
તાકાત નથી કાના કોઈડા કોઈ ઉકેલી શકે એવી આપણી ધરા છે, એ ભૂલાઈ ન જાય. એટલા માટે આપણી બધી આ વાતો, દુહા, ગીતો, ભજન જે કાંઈ છે એ માણસને સમજાવવા માટે છે. દુહામાં જો કેવું હોય તો પણ વાળને ઘોળની વાતમાં અહીંયા વાળને ઘોળની વાતમાં ઓલા સમજે ધોરી હાન, ધોરી હાન, પણ આદમી આદમી અણધાર્યો જાય, એ એનું દુઃખ છે શંકરદા, શંકરદા. અને કોઈ સમજેલાને સમજાવવું અને હાવ ગાંડાને દેવું જ્ઞાન, ઈ તો ભેળા કરીને ભટકાડવા એ મોટા ડુંગર શંકરદા. આહા. અને આ દુનિયામાં ઇલમથી આવે નહીં કોઈ દી કરંડીએ કાકીડા, પણ જહ ભવરે જાડા એ વજા ભણ ખર નીચે માનડા. પણ દાદો ધીંગેશ્વર કૃપાનો વરસાદ બધા ઉપર કાયમના માટે વરહાવા કરે નહીં, કેવો વરહાવે ઈ કેવું હોય તો ચડ્યા નિશાળી વાદળા કાળા ધોવળા નબારે જોવે કૈસે પોતે રાતી માથે ઉતર્યા ધરાર તાતો હિંડોરા મોરલા માથે બાહરી મંડાણી ચડી એક તારા મેઘ રાજા મંડાણા અપાર. એક તારા મેઘ રાજા મંડાણા અપાર તો પ્રકંડી રંગ વાળા પડતાળા પાણી વાળા હાથી ઊંટ વાળા કાળા મંડાણા હિંડોળ તો નદા વાળા ફીકા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા પાણી કાળા તાળા ફેરી લાગે તોળો નદા વાળા વાહે વાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા કાળા તારા એક તારા પાટ લોઢરા કુકવા જાણે ગીતડા કોળા લાગે. અહીંયા સાગર મંડપે હાલ્યા જાનારા સમાન સોઈ કેસી તાળ બાંધી મંડાણા ધરાકા સામા અમરી હરતી કાટ કાટે એક વાર રાક્ષસી કાટરા લોટી વલોટા મારવા લાગ્યા, લોટા પોટા થવા લાગ્યા બધા લાલ પાર. આહા આહા.
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક ઈશ્વર બસાવ કુળો દેવ રમણાણ મૂળ ગીરી મેર સબે કુળો કુળો હે તુમી કો પીછ કુળો અહંકાર કુળો હે કોરમ રમ પવન જમાવ કુળો ગિરધાર નાહી કુળો એક હી ગોપાલ. ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रंग वाले हैं। ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के तू निकले।